24 કલાકના વરસાદથી સાંતલપુર તાલુકામાં બરબાદી જોવા મળી રહી છે. એક તરફ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે તો ગ્રામ્ય વિસ્તારોમાં બીજી તરફ ખેતી પાકમાં પણ ભારે નુકસાની. સાંતલપુર ગ્રામ્યમાં ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. હજારો એકર જમીન પર વાવેતર નિષ્ફળ જવાની શક્યતા જોવામાં આવી રહી છે. ઘૂંટણ સુધીના પાણી ખેતરોમાં ભરાઈ ગયા.
પાટણના સાંતલપુર તાલુકાની અંદર જે રીતે વરસાદ પડ્યો તેના કારણે અનેક ખેતરો બેટમાં ફેરવાયા છે. હું ઉભેલો છું પરગામમાં. પરગામમાં બળવંતસિંહભાઈનું આ ખેતર છે, જેમાં ઢીચણસમા પાણી છે. હું દ્રશ્યો બતાવીશ કે મારા ઢીચણસમા પાણી અહીંયા ભરાયેલા જોવા મળે છે. એરંડાનું વાવેતર કરેલું હતું, 60થી 70 હજાર રૂપિયા ખર્ચો કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ તમામ ખર્ચો હવે પાણીમાં ગયો છે. બળવંતસિંહભાઈ મારી સાથે છે, તે પણ અહીંયા ખેતરમાં જ ઉભેલા છે, તેમનાથી વાત કરીએ. બળવંતસિંહભાઈ, શું પરિસ્થિતિ ઊભી થઈ છે?
આ જો અત્યારે સાહેબ, અમારે કાંઈ આવા નથી તો ખેતર બધું નિષ્ફળ થયું હાવ. હવે ખાવું છે ને આમાંથી અમારે અનાજ આમ લેવું અને સારું તમે બહાર જોઈને બેઠા હતા. 70,000નો તો ખર્ચ કર્યું મેં. આ ભેમો બધી ઢારિયામાં બધી ધાબામાં પૂરી તણે બધું તણાતી હતી એવું કર્યું હતું. તારે હવે દે તે બરાબર ન કે અમારે તો બધું સારું છે. આ બધું તો ફેલ જેવું બધું મોલ હું નાખો.
શું આવેલું હતું?
એડા વાવા હતા બરાબર, એડાનું વાવેતર કર્યું હતું. 10, 12, 14 થેલીઓ તો એડા વાયા છે. આ મોઘા ભાવના બીજવાળા ખેડ બધું જુઓ તો તમે પાર વગરનું હોય. આમાં નુકસાન અમારે ખૂબ આવ્યું હોય, પાર જ નથી કોઈ.
કેટલો વરસાદ થયો, શું પરિસ્થિતિ?
વરસાદનું કોઈ ખામી નથી. 3 દી તો હરખો વર્ગ્યો, રોટલા ખાવા નતું. ઘરમાં અહીંયા બેઠા હતા અમીન બેન ઘડવા કઈ રીતે વાયડોમાં ફોંકતો તો માયલો કે ઘરમાં જાતું બધું. હાવ છોકરા લઈને બેઠા, ધાબામાં લઈને બેઠા ત્રણ ધારિયા પાણી ફરતું હતું બધું. માયલો કે એ રીતે અમારે રહેવું. ધાબામાં જુઓ તો તમે પાણી ભરાઈ રહ્યું માયલો કે એટલો વરસાદ પડ્યો હોય. આવો વરસાદ કોઈ દી ભાર્યો નથી અમે.
કેટલી ઉંમર થઈ તમારી?
ઉંમર મારી 50થી 55 વર્ષ.
ક્યારે આવો વરસાદ જોયો તો?
નથી જોયો કોઈ દી. જીન પહેલા પેલો દાખલો બન્યો હાર્યો ઈ મારી ઉંમરમાં. કોઈ દી આ પાણી ટપ્યું, મારા ખેતરનું પાણી કોઈ દી ટપ્યું નતું. એવો આવ્યો વરસાદ હમણાં આવ્યો. આટલું નુકસાન છે અમારે.
ખેતીમાં કેટલું નુકસાન છે સાહેબ?
ખેતીમાં તો કોઈ પાર જ નથી. 70થી 80 હજાર જેવું નુકસાન આવ્યું અત્યારે હાલ તો. આ એડા બધા સાફ થઈ જવાના, કાંઈ રહેવાના નથી લગી રહે બધા એડા.
તો હું આ દ્રશ્યો બતાવીશ, કારણ કે જે ખેતરમાં ઉભેલો છું આ તે જ ખેતરના દ્રશ્યો છે. ફરી એકવાર હું બતાવીશ કે ઢીચણસમા પાણી છે. જે ખેડૂતોએ લગભગ 2 મહિના મહેનત કરીને એરંડા વાયા હતા ને તેને મોટા કરાતા દ્રશ્યો જોઈ શકો છો. તમામ એરંડાનો જે પાક છે ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે જે ખેડૂતો છે તેની હાલત કફોડી બની છે, કારણ કે ખેતરમાં ઊભું રહેવું પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ બન્યું છે. જે પરિસ્થિતિની અંદર હાલ ખેતર ભરાયેલા જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હારૂન નાગોરી, ABP Asmita, Santalpur.